ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત ઝટકા મશીનમાં સબસિડી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, વન્ય પ્રાણી અને પશુ દ્વારા જે ખેડૂત ભાઈઓના ઊભા પાકને નુકસાન કરવામાં આવે છે એનાથી રાહત મળે એ અર્થે ગુજરાત સરકાર દ્વારા ખેડૂત ભાઈઓને ઝટકા મશીનમાં સબસિડી યોજના બહાર પાડવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે ઝટકા મશીનમાં સબસિડી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળે છે, ઉપરાંત ઝટકા મશીનમાં સબસિડી મેળવવા માટે નવા નિયમ મુજબ ખરીદી ક્યાંથી કરવી, ત્યારબાદ ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં કેવી રીતે કરવી,
ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ,
અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં જાહેર થતી સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. અને જો આપ સૌને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, હવે આપણે solar power unit kit એટલે કે ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળે છે એના વિશે વાત કરીએ તો ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ ઝટકા મશીનમાં સબસિડી તરીકે આપવામાં આવે છે. ખેડૂત ભાઈઓ, વર્ષ બે હજાર ચોવીસથી ઝટકા મશીનમાં સબસિડીના નિયમમાં ફેરફાર કરવામાં આવેલ છે. આથી આ નવા નિયમ મુજબ આપણે માહિતી મેળવીએ તો ખેડૂત ભાઈઓએ ઝટકા મશીનમાં સબસિડી લેવી હોય તો સૌથી પહેલાં ઝટકા મશીનની ખરીદી કરવાની રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ખરીદી ખેડૂત ભાઈઓ આપણે ક્યાંથી કરવી તમારે એના વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, solar power unit kit યોજનામાં સબસિડી લેવી હોય તો માન્ય જીએસટી નંબર ધરાવતા ડીલર પાસેથી બીઆઈએસ તથા આઈએસઆઈ દ્વારા માન્ય કરેલ સોલાર મશીન, બેટરી અને પેનલની ખરીદી કરવાની રહેશે. આ ખરીદી થઈ જાય ત્યારબાદ ખેડૂત ભાઈઓ આપ સૌએ ઓનલાઈન અરજી ગુજરાત સરકાર દ્વારા જ્યારે ઝટકા મશીનમાં બહાર પાડવામાં આવે ત્યારે ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી ખેડૂત ભાઈઓ solar power unit kit આ સાધનમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરી એના વિશે આપણે વાત કરીએ તો તમારું જે ગામ હોય એ ગામ ખાતે ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના દ્વારા તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને સાયબર કાફે એટલે કે ઓનલાઈન સેન્ટર હોય, સાયબર કાફે હોય, ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા એમના સંતાન દ્વારા મોબાઈલ કે લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા તેઓ ઘરે બેઠા બિલકુલ મફતમાં અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, ઘરે બેઠા બિલકુલ મફતમાં સ્ટેપ બાય સ્ટેપ આપ સૌ વિડીયોમાં જોઈને મફતમાં અરજી કરી શકો છો, ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આપ સૌ તરફ એક વાતનું ધ્યાન દોરવાનું કે ગયા વર્ષથી, વર્ષ બે હજાર ત્રેવીસથી ડ્રો સિસ્ટમ બંધ કરેલ છે અને વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી લેવામાં આવશે. એટલે કે ખેડૂત ભાઈઓ, પહેલાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એટલે કે તમામ ખેડૂતો અરજી કરી શકતા હતા, એમાંથી પછી ડ્રો થાય અને ડ્રોમાં જે ખેડૂતોનું સિલેક્શન થાય એમને મંજૂરી આપવામાં આવતી હતી. પરંતુ ગયા વર્ષથી આ પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી લેવામાં આવશે. એટલે જે ખેડૂતોએ ઝટકા મશીન સાધનની ખરીદી કરવાની હોય અને એમાં સબસિડી મેળવવાની હોય તો જ્યારે પણ ઓનલાઈન અરજી ચાલુ થાય ત્યારે આપ સૌએ વહેલામાં વહેલી તકે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત ભાઈઓ, આ ઝટકા મશીનમાં ઓનલાઈન અરજી જ્યારે ચાલુ થશે ત્યારે અમે આપ સૌને વીડિયો દ્વારા જાણ કરીશું, માટે અમારી ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. ખેડૂત ભાઈઓ, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે આપ સૌને વાત કરીએ તો નવા નિયમ મુજબ ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. માટે જે તે સાધનમાં એટલે કે ઝટકા મશીન સાધનની ખરીદીનું પાકું બિલ પાકું બિલ જોઈશે ખેડૂત ભાઈઓ. ત્યારબાદ સાત બાર અને આઠ અ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આટલા ડોક્યુમેન્ટ લઈ ખેડૂત ભાઈઓ આપ સૌએ ઓનલાઈન સેન્ટર અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ ખેડૂત ભાઈઓ, અરજી થઈ જાય ત્યારબાદ સાત દિવસની અંદર તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે આ solar power unit kit એટલે કે ઝટકા સાધનનું ખરીદીનું પાકું બિલ ઉપરાંત બીઆઈએસ અને આઈએસઆઈ દ્વારા જે સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય પેનલના અને એના જે કોઈ ડીલરના, એમના સર્ટિફિકેટ પણ બિલ સાથે જોડવાના રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, સાત બાર અને આઠ આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્સ.
ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર, એટલે કે તમે જો ઓનલાઈન અરજીમાં દિવ્યાંગ તરીકે દર્શાવેલું હોય, તમે દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર સાથે જોડવાનું રહેશે. ઉપરાંત જાતિનો દાખલો, જે અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિના લોકો માટે. ઉપરાંત સોલાર ઝટકા મશીનનો લાભાર્થી સાથે ફોટો છ બાય ચારમાં. ઉપરાંત ઝટકા મશીન, સોલાર પેનલ અને બેટરીની સિરિયલ નંબરવાળો ફોટો છ બાય ચારમાં.
આટલા ડોક્યુમેન્ટ
ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ જમા કરાવવાના રહેશે. ઉપરાંત તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ
આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા થઈ જશે ખેડૂત મિત્રો, ત્યારબાદ ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા આપનું solar power unit kit એટલે કે ઝટકા મશીન સાધનનું વેરિફિકેશન કરવામાં આવશે, સ્થળ ચકાસણી કરવામાં આવશે. આપનું સાધન સ્થળ ચકાસણી થઈ જાય ત્યારબાદ મહિના બે મહિનાની અંદર આપના ખાતામાં સબસિડીની રકમ આપણે અગાઉ વાત કરી એ મુજબ બિલના પચાસ ટકા, કુલ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ આપના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત ભાઈઓ, આ રીતે આપ સૌ ઝટકા મશીન સાધનની ખરીદી કરી એમાં સબસિડી મેળવી પોતાના ખેતરમાં વન્ય પ્રાણી અને પશુને આવતા અટકાવી શકો છો અને પોતાના પાકમાંથી ભરપૂર અને સારી એવી આવક મેળવી શકો છો. ફરી એક વખત આપ સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે આવા ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.